નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
હકાવી.
મારી વાડી.
તમે આવ્યા એટલે ઊભી રાખી, બાકી જવાનું જ હતું.
એ આવ્યા પેલા ક્યારના ઊભી રાખી છે ગાડી?
નહીં, અહીંયા ઊભી રાખી હતી, પછી આ ગાડી આવી ત્યાં સુધી ગાડી ઊભી રહી, પછી ઓલી ગાડી હાલતી થઈ ગઈ.
આ મારવામાં હતા આમાંથી કોઈ?
નહીં, ઈ નહોતા.
હા, બસ.
ભાઈ, અમે કોઈ નથી.
ઈ નહોતા.
એ નથી ને?
નહીં, નહીં.
ભલે બેન, મારી વિનંતી છે ને મૂકી આવો.
મૂકી આવીએ છીએ.
હા?
મૂકી આવીએ છીએ.
દીકરીને સ્થાનિક તપાસ જે સીટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા. 4 વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી 7:10 મેડિકલ ચેકઅપના બહાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા. દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતો, એને એણે લાગણી વ્યક્ત કરી. હું ગયો, અધિકારીઓને વિનંતી કરી, અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા. અહીંયા બેસીને દીકરીનું નિવેદન લીધું, 7:10 લઈ ગયા છો, 7:45 તમે પાછા મૂકી ગયા છો અને મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે, હું કરાવવા માટે થઈને તૈયાર છું. નંબર 1, દીકરી આપણા જજ સાહેબ છે, જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે, તમને જે અમને આપવીતી કીધી છે, જે સાચી વાત છે, હે, એ સાચી વાત તમે સાહેબને રજૂ કરો. તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું શું થયું છે આપણા મેજિસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ વર્ણવો. બોલ બેટા. બોલ બોલ, તને અહીંયાથી મને જે ભાઈને સંભળાવ્યું હતું ને તે એ બધું જે તે કીધું, તે જે અનુભવ્યું છે, તને લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં જે ઘટના બની તારી સાથે સાહેબ છે, આપણા જજ સાહેબ છે, એનું વર્ણન.
મને અહીંયાથી પહેલાં શુક્રવારે રાત્રે 12 વાગે ડેલો ખખડાવ્યો આગળનો, પછી પાછળનો ડેલો ખખડાવ્યો. એટલે મારા પપ્પા જાગીને આવ્યા અને એણે ડેલો ખોલ્યો. પછી ડેલો ખોલતા જ બે બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા. એણે પપ્પાને એવું કીધું કે પાયલબેન ક્યાં છે? તો પપ્પાએ એવું કીધું કે પાયલબેન સૂતા છે. તો એણે કીધું પાયલબેનને જગાડો એમ. તો પપ્પાએ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એણે એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે? એટલે મેં કીધું કે અંદર પડ્યો છે. એટલે અંદરથી આવીને મેં એને મોબાઈલ આપ્યો. મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવામાં આવ્યું કે પોલીસ સ્ટેશન આવવાનું છે, સવારે અમે તમને મૂકી જઈશું. તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા. પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા, એલસીબી ઓફિસ કહેવાય ત્યાં અમને લઈ ગયા. અને ત્યાં એક સર બેઠેલા હતા, એણે મને મારી હારે બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો. પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને એક બીજા મોટા અધિકારી આવવાના છે, તો એનું પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ.
તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસે જ બેઠા હતા. અને સવાર પડી એટલે એ બીજા એક સર આવ્યા, 10-11 વાગે આવ્યા છે, અને એને પાછી મારી પૂછતાછ કરી બધી. અને પછી પાછા અમને વારાફરતી બધાને પૂછીને બેહાડ્યા. અને શનિવાર, હા, શનિવારના દિવસે એવી રીતે 3-4 વાર નિવેદન લીધા. અને પછી મેં એક મારી હારે પોલીસ મહિલા કર્મચારી હતા, એને મેં કીધું કે મારે મારા પપ્પાને મળવું છે, કેમ કે પપ્પા રાતના ત્યાં બેઠેલા જ હતા અને બપોર પછીના 5 વાગી ગયા ત્યાં સુધી પપ્પા ત્યાં.